નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, રથયાત્રા અંગે આગાહી કરતા હવામાન નિષ્ણાંતે જણાવ્યું હતું કે રથયાત્રાના દિવસે પવનનું જોર રહેશે, કેટલાક ભાગોમાં વરસાદ તો આ શહેરમાં વરસાદી છાંટા આવી શકે છે. મિત્રો, તમને જણાવી દે કે અષાઢી પાંચમે વીજળી થતાં જ ખેડૂતો માટે સારા સંકેત રહી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. 6 અને 7 તારીખમાં હવાના હળવા દબાણના કારણે 7થી 14 જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ થશે. મિત્રો, તમને જણાવી દે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ અને અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. મિત્રો, તમને જણાવી દે કે 11 જુલાઈએ અષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી 7 જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. 15 જુલાઈ ડિપ્રેશન ડીપ બંગાળના ઉપસાગર માત્ર રચાશે. 17થી 19 જુલાઈ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. 25 જુલાઈ સુધી વરસાદ આવી શકે છે, જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.